સરકારના દરેક વિભાગમાં જેમ ભ્રષ્ટ કર્મચારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ હોય છે, એમ પ્રમાણિક કર્મચારીઓ અને પ્રમાણિક અધિકારીઓ પણ હોય છે. આપ તમામ લોકો જાણો છો, રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ગેરકાયદેસર ખનન સૌથી મોટી સમસ્યા છે. એ ખનનમાં નેતાઓ પણ સામેલ હોય છે, અધિકારીઓની પણ સામેલગીરી હોય છે, ખનન માફિયાઓ પણ સામેલ હોય છે. પરંતુ આ તમામની વચ્ચે પ્રમાણિક અધિકારીઓ પ્રમાણિકપણે આ ખનન રોકવાનો પ્રયાસ પણ કરતા હોય છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુરેન્દ્રનગર જિલ્લાનો છે અને સુરેન્દ્રનગર જિલ્લાને કુદરતે અદ્ભુત ખનિજ સંપત્તિ આપી છે. એ હકીકત છે કે ઉદ્યોગ વેપાર ઓછા છે, પણ જમીનમાં જબરજસ્ત ખનિજ છે અને એટલે જ ગેરકાયદેસર અને કાયદેસર બંને પ્રકારના ખનન થાય છે. થાન, મૂળી, સલાયા સહિતના વિસ્તારો છે જ્યાં ખનનની મોટા પાયે ચોરી, ખનન પણ થયું છે, ખનનની ચોરી પણ થઈ છે. આ તમામની વચ્ચે પ્રમાણિકપણે પ્રમાણિક અધિકારીઓએ શરૂઆત કરી કે જ્યાં પણ ગેરકાયદેસર ખનન થયેલું હતું અને નિયમથી વિરુદ્ધ જમીનને ખોદી ઊંડા ઊંડા ખાડા પાડી જમીનના ભૂગર્ભમાંથી કોલસા સહિતના જે ખનિજ ચોરવામાં આવતા હતા એ તમામ કુવાઓને પૂરવાની શરૂઆત થઈ અને પ્રમાણિક અધિકારીઓએ તેમના કમિશનરથી લઈ તમામ લોકોએ એમને પીઠબળ આપ્યું. ખાડા પુરાવાનું શરૂ થયું, પરંતુ આ તમામની વચ્ચે કેટલાક લીઝ ધારકો અને કેટલાક ખનિજ માફિયાઓ પ્રશાસનની સામે આવી ગયા અને એમ કહેવા લાગ્યા કે આ કાર્યવાહી ખોટી છે. ત્યાં સુધી કે થાન બંધનું એલાન પણ આપવામાં આવ્યું. જો કે વાત અલગ છે કે એને ધારી સફળતા ન મળી, પણ એ રીતે રોકવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે આના કારણે નાના લોકોની રોજગારી જશે, અધિકારીઓ હેરાન કરી રહ્યા છે એમ કહેવામાં આવ્યું. મારો સવાલ એ કહેવાવાળા લોકોને એ છે, અત્યાર સુધી મારા સુરેન્દ્રનગરની ભૂમિ ખોદાઈ, લૂંટાઈ ત્યારે કેમ નહોતા બોલતા માફિયાઓ વિરુદ્ધ, જે પણ અત્યારે આપ દલીલ કરો છો અને મારા પ્રમાણિક અધિકારીની સામે જાઓ છો? જો કે કોંગ્રેસના નેતા ઋત્વિજ મકવાણાએ સ્પષ્ટ કહ્યું છે કે જે ખોટું છે એને રોકવું જરૂરી છે, પણ લીલા ભેગું સૂકા ભેગું લીલું પણ બળે એ યોગ્ય ન કહી શકાય, એ તેમને દલીલ કરી છે. પરંતુ આ તમામની વચ્ચે કેન્દ્રીય મંત્રી અને એ જ વિસ્તારના વતની એવા ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા તેમને પણ સ્પષ્ટ કહ્યું કે અધિકારીઓ સારું કામ કરી રહ્યા છે, પ્રમાણિક અધિકારી આવ્યા છે એટલે ખનન ચોરી રોકાઈ છે. તો બીજી તરફ ભારતીય જનતા પક્ષના જ ધારાસભ્યએ વિરોધ કર્યો છે અને એમનું કહેવું એમ છે કે ટાર્ગેટ કરવા એ યોગ્ય નથી, આ વિસ્તારમાં લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, અધિકારીઓ મન ફાવે એમ કાર્યવાહી કરી રહ્યા છે. આવો ભાજપના બે નેતા, એક કેન્દ્રીય મંત્રી અને એક વિસ્તારના ધારાસભ્ય, બંનેના અલગ અલગ સૂર સાંભળી લઈએ.
થાન વિસ્તારને વધુમાં વધુ ત્યાં ટાર્ગેટ કરવામાં આવે છે અને મારા વિધાનસભામાં મોટાભાગે જે કાંઈ ખનીજનું કામ થાય છે એમાં લીજો છે, કાયદેસર લીજધારકો છે, એટલે એમને ક્યાંય ને ક્યાંય પ્રકારે નુકસાન થાય, ખેડૂતોને નુકસાન થાય એ પ્રકારની કામગીરીથી લોકોમાં અસંતોષ જોવા મળે છે. અને આજે જે કાંઈ થાનમાં ધરણા કે અથવા સભા જેવો કાંઈ કાર્યક્રમ થયો હશે તો અધિકારીઓ ક્યાંય ને ક્યાંય પોતાની ચોક ભૂલને કારણે લોકોમાં નારાજગી ઊભી થઈ છે.
એક સારા આપણને અધિકારી મળ્યા છે, એ અધિકારી માટે આપણે એને માન સન્માન આપવું જોઈએ અને જે ખાડા જે પૂરી રહ્યા છે એના માટે હું નીરવ બારડને અને ગુજરાત સરકાર બંનેને અભિનંદન આપું છું.
અત્યાર સુધી ચોરાઈ કેટલું ગયું સાહેબ ખનીજ? હમણાં તમે કહેતા હતા.
એ જે ખાન ખનીજ વસ્તુ છે એ જે કંઈ એમાં અત્યાર સુધી જે લેભાગુ ખનીજ ચોરો જે છે એને પકડવા માટે એટલે જ આપણને આવા સારા અધિકારી નીરવ બારડ નામના આપ્યા છે.
આ વિસ્તારમાં બેફામ ખનીજ ચોરી થઈ છે એ હકીકત છે. જમીનને ખોદી નાખી છે. ઓફિશિયલ લીઝવાળાએ પણ લીઝ કરતાં વધુ ઊંડું ખોદાણ કર્યું છે, ત્યાં સુધી કે ટનલ થાય ને એવું ખોદાણ કર્યું છે અને એટલે જ એ દર પૂરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બેખોફ થઈ અધિકારીઓને જ્યારે પીઠબળ મળ્યું છે ત્યારે કાર્યવાહી કરી રહ્યા છે. હું ફરીથી કહું છું, પ્રમાણિક વ્યક્તિ હોય એને હેરાન ન કરવા જોઈએ, પણ જ્યાં ખોટું થતું હોય ડંકાની ચોટ ઉપર એમના વિરુદ્ધ બોલવું પણ જોઈએ, એ રોકવું પણ જોઈએ. ખેર, ઋત્વિકભાઈ મકવાણા સાથે મેં વાત કરી છે, પૂર્વ ધારાસભ્ય છે, કોંગ્રેસના નેતા છે. અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા છે. રામકુભાઈ સાથે પણ વાત કરી છે, એ પણ જાણીશું. પરંતુ અશ્વિનભાઈ બેંકર, આપની પાસેથી જ મારે જાણવું છે, ભાજપના બે નેતા, એક કેન્દ્રીય મંત્રી છે, તેમનું કહેવું સ્પષ્ટ છે પ્રમાણિક અધિકારીઓ સારું કામ કરી રહ્યા છે, અને ધારાસભ્ય એમ કહી રહ્યા છે કે લોકોને હેરાન કરી રહ્યા છે. સાચું કોનું માનું સાહેબ?
રોનકભાઈ, સાચું તમારું માનવું પડે. કેમ કે આ વિષયથી તમે અનેકવાર ડિબેટ કરી છે, અનેક પ્રમાણિક રિપોર્ટર તરીકે તમે સરકારનું ધ્યાન દોર્યું હતું અને સરકારે પ્રમાણિક અધિકારીઓની નિમણૂક કરી એક સ્ટેટ લેવલે અને ત્યાર પછી જિલ્લાના જીઓલોજિસ્ટની પ્રમાણિક અધિકારીની નિમણૂક કરી, સાથે સાથે 58 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી. એના કારણે અત્યારે આ ખનીજ માફિયા ઉપર સકંજો આવ્યો છે. આપના રિપોર્ટિંગને અભિનંદન આપીએ, કારણ કે રિપોર્ટર તરીકે આપે જે આપણી મીડિયા હાઉસે, એબીપી મીડિયા હાઉસે જે વાત મૂકી હતી એના પ્રતિસાદને સરકાર સંપૂર્ણ પ્રમાણે આગળ કાર્યાન્વિત કરી અને જે કર્યું છે એનો આ દાખલો છે અને એને બિરદાવવા જ પડે, એને બિરદાવવા પડે. માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી મુંજપુરા સાહેબે જે વાત કરી છે એમના વિસ્તાર માટે, એ આપણે સૌ અધિકારીઓને બિરદાવ્યા છે, એ વાત સામે આવી છે. ક્યાંક ને ક્યાંક બીજા અન્ય ભાજપના આગેવાન છે, તેમણે તેમના વિસ્તારને અનુલક્ષીને એમણે વાત કરી હશે. કદાચ હું એમ કહીશ કે એમની પાસે માહિતી હશે અથવા અધૂરી હશે, પણ એ વાત સાચી છે કે કાયદેસર જે પણ ખનનની જે પણ લીઝો છે એના બહાને પણ ગેરકાયદેસર કામ થાય છે અને એ લીઝ જે છે એની જોડેની જગ્યાઓ પણ જો ખોદાતી હોય તો એમાં એ કાયદેસર જે લીઝ ધારક છે એની પણ જવાબદારી ઊભી થાય અને એટલા માટે પ્રમાણિક અધિકારીઓએ કામગીરી કરી છે, એ કામગીરીને બિરદાવી રહી.
જી
સૌએ કામગીરીને બિરદાવી છે. આ કામગીરીમાં ટીમ તરીકે કામ થયું છે. એક તો પ્રમાણિક અધિકારીઓ પર હુમલો કરવાની કોશિશ થઈ હતી સુરેન્દ્રનગરમાં, ત્યારે પોલીસે એસપી ઓફિસની ટીમ બની, કલેક્ટર ઓફિસની ટીમ બની, જીઓલોજિસ્ટના અલગ અલગ જિલ્લામાંથી બોલાવ્યા, ફ્લાઇંગ સ્કોડ બનાવી અને આ જે અનેક ખાડાઓ થયા હતા, ગોચરની જમીનોમાં ખાડા થયા હતા, એમાંથી ખનીજ ગેરકાયદેસર થતું હતું, એને પૂરવાનું કામ થયું છે. 58 લાખ રૂપિયાના ગ્રાન્ટ ફાળવીને કમિશનર શ્રી ખાણ ખનીજ શ્રી ધવલભાઈ પટેલ સાહેબે પણ આ કામને ખૂબ ઝીણવટપૂર્વક ખનીજ માફિયાઓ પર સકંજો આવે એના માટે કાર્યવાહી કરી છે.
જી
સરકાર પ્રોએક્ટિવ છે અને ફરી એકવાર હું એમ કહીશ કે અનેક વાર ABP Asmita એ આ વિષયને યોગ્ય રીતે ઉપાડ્યો છે અને ત્યારે આપ પણ અધિકારીઓને અભિનંદન આપો છો, એટલે સાચા રિપોર્ટિંગ તરફ આજે રોનકભાઈ જઈ રહ્યા છે. સૌ કોઈ વિદિત છે, આજે 4 તારીખે 1000મો આપણો એપિસોડ થવાનો છે. એ 1000મા એપિસોડમાં પણ હું સલામ કરું છું.
જી
સાથે સાથે પ્રમાણિક રિપોર્ટિંગને સરકારે સહયોગ કરી, સરકારે અનુમોદન કરી અને કામ કર્યું છે.
જી
એટલે હું માનું છું ત્યાં સુધી આવતા દિવસોમાં સૌએ આ કામને વધારવું જોઈએ, એટલી જ મારી અપેક્ષા છે.
જી. અશ્વિનભાઈ, આપની વાત અક્ષરશઃ એટલે સાચી છે કે ત્યાં ખોટું થતું હતું એ હકીકત છે. ખોટું થતું હતું એ માત્ર રોનક પટેલ કે ABP Asmita નહીં, તમામ માધ્યમોએ પ્રયાસ કર્યો ખોટાને રોકવાનો, એનો પર્દાફાશ કરવાનો. અને એ પણ હકીકત છે કે ધવલભાઈ પટેલની પ્રમાણિકતા ઉપર ઈશ્વર પણ શંકા ન કરે અને એટલે જ દાદાની સરકારે વિશ્વાસ મૂકી આ ફ્રી હેન્ડ આપ્યા છે, એટલે આ શરૂઆત થઈ છે. અને એટલે જ કોઈ પણ નેતાએ કોઈ પણ પ્રકારના રાજકીય સ્વાર્થ માટે વચ્ચે ન આવવું જોઈએ, એ પણ હકીકત છે. ખેર, કોંગ્રેસનો મત લેવો જરૂરી છે. એ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ઋત્વિજભાઈ મકવાણાએ શું કહ્યું એ પણ જાણી લઈએ. મેં લાંબી ચર્ચા કરી હતી એમની સાથે, એના કેટલાક અંશો જોઈ લઈએ. ઋત્વિકભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. તમારા વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગ જે ખનનના ખાડા પૂરવાની કામગીરી કરી રહી છે તેને આપ કઈ રીતે મૂલવો છો?
જી રોનકભાઈ, આખા મારો જે ખાસ કરીને મત વિસ્તાર છે, થાનગઢ, મૂળી, સાયલા, આ પ્રકાર જે વિસ્તાર છે એ માત્ર એક પ્રકારના ખનિજ માટે નથી. આ વિસ્તારમાં એક કરતાં વધારે પ્રકારના ખનિજો પ્રાપ્ત થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને સિરામિક માટેની માટી છે, સિલિકા માટેનો પથ્થર છે, બેલા છે, બ્લેક ટ્રેપ છે, રેતી છે અને એની સાથે સાથે કાર્બોસેલ છે. અત્યારે જે પ્રક્રિયા ચાલી રહી છે, કાર્બોસેલના ખનિજ જે છે એની ચોરી અટકાવવા માટેની કાર્યવાહી ચાલી રહી છે અને ચોરી અટકાવવાની કાર્યવાહી કરતાંય જ્યાંથી ખનિજ ચોરી ઓલરેડી પહેલાં થઈ ચૂકેલી છે એ ખાડાઓ બુરવા માટેની કામગીરી ખાસ પ્રકારે ચાલી રહી છે. અત્યારે જે કામગીરી ચાલી રહી છે, ગેરકાયદેસર ખાડાઓ છે, ગેરકાયદેસર ચોરીઓ છે, એને અટકાવવા માટે કાર્યવાહી પ્રશાસન કરે એ બિલકુલ આવકાર્ય બાબત છે. અમારી રજૂઆત જે અમને મળી છે ગઈકાલે, એ રજૂઆત ખાસ કરીને એવી છે કે આટલા વર્ષો સુધી એક તરફ એકદમ રેળ પદ્ધતિથી આડેધડ ચોરી કરવા માટેની છૂટા હાથે છૂટ આપે, પાછલા બારણેથી ચૂંટણી વખતે અગાઉ મિટિંગો થાય કે ભાઈ તમને તમામ પ્રકારની ચોરી કરવાની છૂટ આપવામાં આવશે અને તમને ફાવે એ કરવાની છૂટ આપવામાં આવશે, એવી રીતે ચૂંટણીઓ જીતાય અને પછી રાતોરાત અચાનક હવે આ બધું અટકાવવા માટે નીકળી જાય. તો સરકારમાં બેઠેલા લોકોના પ્રતિનિધિઓની વાતમાં ભોળવાઈ જઈ અને અનેક નાના માણસો આ પ્રકારના કૂવાઓ ગાળવા માટે ખર્ચના ખાડામાં ઉતરી ગયા છે. હવે જે વચનો આપ્યા હતા તો એ ખરેખર તો આપે વચનો આપનારાને પૂછવું જોઈએ કે તમે કોના આધારે, કોના ભરોસે વચન આપ્યા હતા, તો એ વચનો હવે કેમ નથી પાળતા?
આ નાના માણસો છે જાહેરમાં બોલવા તૈયાર છે. ગઈકાલે જ તે મને એક મેસેજ મળ્યા કે એક પદાધિકારીએ જાહેરમાં એવું કહ્યું કે પાછલા 5 વર્ષોમાં કે 10 વર્ષોમાં ખનીજ ચોરી છે એ તક તમને ઋત્વિકભાઈને જીતાડ્યા એટલે નહોતી મળી, પરંતુ એ તો મુખ્યમંત્રી આપણા હતા એટલે તમને આ બધી ખનીજ ચોરી કરવા દીધી છે અને એમના આશયના લીધે તમે બધા ખનીજ ચોરી કરી શક્યા છો. તો આ બધી વાત તમારે સત્તા ઉપર બેઠેલા લોકોને પૂછવી જોઈએ કે તમે એક બાજુ આવી જાહેરાતો કરો છો, એક બાજુ આવી રીતે લોકોની સાથે વાતો કરો છો અને હવે તમે આપેલા વચનમાંથી ફરો છો.
ઋત્વિકભાઈ, વચન આપવાવાળા જે પણ રાજનેતા હોય, કોઈને પણ ખોટા વચન આપવાનો અધિકાર નથી અને ખોટા કામ થાય તેનું વચન આપવાનો તો ભૂલથી પણ અધિકાર નથી. એ જે પણ નેતા હોય, જે પણ પક્ષના હોય, આપના સાથી હોય, આપના હરીફ જે પણ હોય, સવાલ એ છે, ગેરકાયદેસર ખનન થતું હોય તેને અધિકારીઓ રોકતા હોય, ખોટી રીતે ખાડા પાડીને ખનન કરેલું હોય એને અધિકારીઓ પૂરતા હોય, તો એમાં ખોટું છે શું?
નહીં, અધિકારીઓ ખોટું ન કરવા દે તો એમાં કશું જ ખોટું નથી. જે કશું ચાલી રહ્યું છે એ નિયમ અનુસાર જ ચાલી રહ્યું છે અને એ પ્રક્રિયા આગળ ચાલવી જોઈએ, એનું સમર્થન છે અમારું. પરંતુ એની સાથે સાથે જે અન્ય ખનીજ સાથે સંકળાયેલા લોકો, નાના વાહનવાળા માણસો, એના માટે જે નાની મોટી મુશ્કેલીઓ થઈ રહી છે તો એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. આવક તો જેટલી અહીંયા મજૂરી કરનારો માણસ મેળવે છે એટલી જ સરકારમાં બેઠેલા લોકો મેળવે છે. તો અહીંયા જે મજૂરી કરે છે એ ખનીજ માફિયા થઈ જાય છે, અહીંયા જે મજૂરી કરે છે એ ભૂમાફિયા થઈ જાય છે. એને બધા પ્રકારની વાતો આપણે કરીએ છીએ. આ જ વાત વહીવટી તંત્રમાં બેઠેલો માણસ આવક મેળવે છે, સરકારમાં બેઠેલો માણસ આવક મેળવે છે, જેને સાદી ભાષામાં હપ્તા કહીએ છીએ, એ લોકો આવક મેળવે છે. તો ખનીજ માફિયા તો આ બધા થયા, પગલાં દરેક ઉપર લેવાવા જોઈએ.
ઋત્વિકભાઈ, આપ એ નેતા છો જે આ જ કાર્યક્રમની અંદર, Hun To Bolish કાર્યક્રમમાં જ આ જ વિસ્તારમાં ગેરકાયદેસર ખનનને લઈને મેં કાર્યક્રમ કરેલો ત્યારે આપે કહેલું કે આ ખનન માફિયાઓ પ્રમાણિક અધિકારીઓ પર હુમલા કરે છે, તેમને રક્ષણ આપવું જોઈએ. હવે એ અધિકારીઓની કામગીરીનો વિરોધ કેમ?
હું આજની તારીખે પણ રોનકભાઈ કહું છું કે ખનીજ ચોરી ન જ થવી જોઈએ, પરંતુ એની સાથે સાથે વરવી વાસ્તવિકતા એ છે કે આ ખનીજના વપરાશ વગર પણ ચાલવાનું નથી. ખનીજ ચોરીની વ્યાખ્યા મને સમજાવો તમે કે હા, બસ તો લીઝ આપવાની વહીવટી પ્રક્રિયા સરળ થવી જોઈએ.
ઋત્વિજભાઈ, કાયદેસરની લીઝ નથી અપાતી, ચલો માની લઈએ, તો એનો મતલબ એ તો ન હોય ને કે લીઝ નથી અપાતી એટલે ગેરકાયદેસર ખનન કરવું, ગેરકાયદેસર રીતે ખનીજ કાઢવું.
હા, પણ લીઝ પાછલા 15 વર્ષમાં કેટલી ઇસ્યુ થઈ રોનકભાઈ, માહિતી મળશે આપની પાસે?
ઋત્વિકભાઈ, કાયદેસરની લીઝની માગ સાચી હોઈ શકે અને માગણી કરવી જોઈએ, પરંતુ સવાલ એ છે કે જ્યાં સુધી કાયદેસર લીઝ નથી અપાઈ ત્યાં સુધી ગેરકાયદેસર રીતે ખાડા ખોદવા, લીઝ વગર જમીન ખોદી કાઢવી, આ પણ તો યોગ્ય નથી ને. અને આપ પણ તો જાણો છો ને એ વિસ્તારની અંદર કેટલું ગેરકાયદેસર ખનન થયેલું છે, કેટલું ખોદી કાઢવામાં આવેલું છે બધું.
એના માટે રજૂઆતો મેં જ કરેલી છે કે રેલવેના પાટાની નજીક જોખમી ખોદાણ થઈ રહ્યું છે, એ અટકવું જોઈએ, અને એ બધી વાતો રજૂઆતો પણ કેટલીક અમે જ કરેલી છે. પરંતુ એની સાથે સાથે તાળી બે હાથે પડે. ખનીજ વગર, વપરાશ વગર ચાલતું નથી. મોરબીના ઉદ્યોગો સરકારને ચલાવવા છે, થાનગઢના ઉદ્યોગો ચલાવવા છે, પણ પાસ પરમિટ આપવા નથી.
તો ઋત્વિકભાઈ, એ ઉદ્યોગોવાળા રજૂઆત કરે ને લીઝ માટે. ઉદ્યોગોવાળા આ ખનીજ વાપરતા હોય તો એમની જરૂરિયાત છે, એમને રજૂઆત કરવી જોઈએ.
શા માટે કરે? એમને તો ગેરકાયદેસર સસ્તા ભાવે મળી રહે છે.
ઋત્વિકભાઈ, હું એ જ કહેવા માગું છું, ગેરકાયદેસર રીતે ખનીજ મળે છે એટલે લોકો વાપરે છે ને. ગેરકાયદેસર મળતું બંધ થશે તો એ પણ તો કરશે ને કે કાયદેસરની લીઝ સરકાર ફાળવે.
એ જ મારી વાત છે રોનકભાઈ. મને જે ગઈકાલે રજૂઆતો મળી એ જ તમને મારી ભાષામાં કહું છું કે રોનકભાઈ, 400 રૂપિયામાં ટન માટી મોરબી સુધી પહોંચાડે છે આ લોકો. 400 રૂપિયા ટન માટીની અંદર જમીન માલિકને આપવાના, પોલીસ તંત્રને આપવાના, રેવન્યુવાળાને આપવાના, વાહનના હપ્તા ભરવાના, અને એ રીતે 400 રૂપિયામાં ઉધાર નાખવાનું. અને આટલું કર્યા પછી એ ખનીજ માફિયા.
વાત કેન્દ્રીય મંત્રીની હોય, સ્થાનિક ધારાસભ્યની હોય, પૂર્વ ધારાસભ્યની કે ભાજપના નેતાઓની, તમામની વાત ઉપરથી એક વાત સ્પષ્ટ થાય છે કે મોટા પાયે ખનીજ લૂંટાયું છે અને કેટલાક ઉદ્યોગોવાળાએ લૂંટાયેલું ખનીજ મફતના ભાવે ખરીદ્યું છે. એ પણ હકીકત છે કે આ જ્યારે લૂંટાવા દીધું એ પણ તો અધિકારીઓ હતા. વિભાગે સારી કામગીરી શરૂ કરી છે. વિભાગને એક વિનમ્ર વિનંતી છે કે જે અધિકારીઓની જવાબદારી હતી અને આ ખનીજ લૂંટાવા દીધું તેમના પણ જવાબ લેવા જોઈએ, તેમના પણ જવાબ લેવા જોઈએ. હું નથી કહેતો કે તમામ અપ્રમાણિક હશે, કેટલાક લોકો મજબૂર પણ કર્યા હશે, માફિયાઓના ડરથી ડર્યા પણ હશે, પરંતુ જેમને પણ ભ્રષ્ટાચાર કરીને આ અનુમતિ આપી છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. રમકુભાઈએ ઘણી વાત મારી સાથે કરી છે, પણ સમયનો અભાવ છે. પણ રમકુભાઈનું કહેવું સ્પષ્ટ છે કે મોટાભાગના નેતાઓ અને અધિકારીઓ મળેલા હતા એટલે આ બધું લૂંટાતું રહ્યું અને હાલ અધિકારીઓ પ્રમાણિક આવ્યા છે, એ કાર્યવાહી કરી રહ્યા છે, તે યોગ્ય છે. રમકુભાઈએ અગાઉ પણ વાત કરી હતી અને મેં અગાઉ પણ એમનો ઇન્ટરવ્યૂ પણ ચલાવ્યો હતો, પરંતુ આજે સમયનો અભાવ છે. ખેર, ફરી એકવાર કહું છું, નાના મજૂરોની રોજગારી ન જવી જોઈએ, એ વિસ્તારમાં રોજગારી વધે તેવા પ્રયાસ પણ કરવા જોઈએ, કારણ કે માઇનિંગના જે આ કૂવાની અંદર જે ઉતરે છે ને મજૂર, હાલ જે પણ વાતો મજૂરની હિતની કરતા હોય એની હાલત જુઓ તો ખબર પડે કેવી હાલત થાય છે, કોલસો કેવી રીતે કાઢે છે ને એ દર્દનાક દ્રશ્યો જોશો એટલે ખબર પડશે. અને ત્યારે ખબર પડશે કે આ માફિયા કયા હદ સુધી ગયેલા છે, કયા લેવલના છે. કાનૂનની રીતે ખાડા પૂરવા જ જોઈએ. કાનૂની રીતે ખાડા પૂરાતા હોય તો અધિકારીઓને સમર્થન નહીં, સલામ ભરવી જોઈએ, એ પણ હકીકત છે. અને આશા રાખું માત્ર સુરેન્દ્રનગર કે થાનગઢ જ નહીં, ગુજરાતમાં જ્યાં જ્યાં માફિયા બેફામ બન્યા છે તેમના વિરુદ્ધ આ જ પ્રકારે નક્કર કાર્યવાહી થાય. એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ. વાયબ્રન્ટ આવી રહ્યું છે, વિકાસ લાવી રહ્યું છે.